ડુંગરી ગામે જીઆઇપીસીએલ કંપની ના દીપ ટ્રસ્ટ દ્વારા સ્વચ્છ ઘર સ્વચ્છ ગામ ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાયો. માંગરોળ તાલુકાના ડુંગરી ગામે નાની નરોલી જીઆઇપીસીએલ કંપની રચિત દીપ ટ્રસ્ટ દ્વારા સ્વસહાય જૂથનો સ્વચ્છ ઘર સ્વચ્છ ગામ ઇનામ વિતરણ કાર્યક્રમમાં સ્વસહાય જૂથોને નવ રૂપિયા પોઈન્ટ સાડત્રીસ લાખના ઇનામોનું વિતરણ ધારાસભ્ય ગણપતસિંહ વસાવા અને અન્ય આગેવાનોના હસ્તે કરવામાં આવ્યું હતું. નાની નરોલી ગામે કાર્યરત જીઆઇપીસીએલ કંપનીના કાર્યક્ષેત્ર વિસ્તારના પચીસ ગામોમાં કંપનીના દીપ ટ્રસ્ટ દ્વારા એકસો ચુમ્મોતેર કેટલા સ્વસહાય મહિલા જૂથો બનાવવામાં આવ્યા છે. પ્રતિવર્ષ કાર્યક્ષેત્રના પચીસ ગામોમાં સ્વચ્છ ઘર સ્વચ્છ ગામ હરીફાઈ યોજવામાં આવે છે, જેમાં એકસો બોતેર સ્વસહાય જૂથની તેરસો પંચાસી મહિલાઓએ આ હરીફાઈમાં ભાગ લીધો હતો. કાર્યક્રમ ડુંગરી ગામે ધારાસભ્ય ગણપતભાઈ વસાવાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે દીપ ટ્રસ્ટના સી ઈ ઓ શ્રીરામ મહાવદિયાએ સ્વાગત પ્રવચન કરી દીપ ટ્રસ્ટની પ્રવૃત્તિ અંગે માહિતગાર કર્યા હતા. ઉપરોક્ત કાર્યક્રમમાં કેન્દ્ર સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ વિજેતા રમીલાબેન ગામિત ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે મહિલા સશક્તિકરણ અંગે વિસ્તૃત માહિતી અને માર્ગદર્શન મહિલાઓને પૂરું પાડ્યું હતું. સ્વસહાય મહિલા જૂથની બહેનો દ્વારા આદિવાસી નૃત્ય રજૂ કરાયા હતા. મહિલા સ્વસહાય જૂથની બહેનોએ પોતાના પ્રતિભાવો આપ્યા હતા. સાથે સ્વસહાય જૂથ કોસમાડીની તેજસ્વીબેન સુરેન્દ્રભાઈ વસાવાનું સન્માન કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય ગણપતસિંહ વસાવાએ પ્રસંગને અનુરૂપ સંબોધન કર્યું હતું. તેઓના હસ્તે હરીફાઈ માંગ પ્રથમ ક્રમે આવેલ વાલિયા તાલુકાના કોસમાડી ગામ સ્વસહાય જૂથ, બીજા ક્રમે આવેલ વડોલી ગામ અને ત્રીજા ક્રમે સંયુક્ત આવેલ ટીંબરવા અને વડસોલ ગામના સ્વસહાય મહિલા બચત જૂથને ઇનામોનું વિતરણ કરાયું હતું. એકસો બોતેર જૂથની મહિલાઓને પ્રોત્સાહક ઇનામો આપવામાં આવ્યા હતા. ચૂંટાયેલા પ્રતિનિધિઓ, આગેવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે સમગ્ર કાર્યક્રમનું સંચાલન મોહનસિંહ ખેર અને એનપી વઘાસિયાએ કરેલ હતું.
ટ્રસ્ટ મારફતે મહિલા સંમેલનનું આયોજન કરવામાં આવેલ હતું. આમ તો ગઈકાલે જ આપણા જ ગુજરાતના પનોતા પુત્ર એવા દેશના લોકલાડીલા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આ વખતે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી એ આપણા ગુજરાતમાં ને એમાં પણ વિશેષ કરીને દક્ષિણ ગુજરાતમાં નવસારી મુકામે આયોજિત કરવામાં આવેલ હતી. આજે માંગરોળ તાલુકામાં અમે આ મહિલા સંમેલનનું આયોજન દીપ ટ્રસ્ટ દ્વારા આયોજિત કર્યું અને લગભગ પાંચ હજાર કરતાં વધારે સંખ્યામાં માતા બહેનો અહીંયા ઉપસ્થિત રહી હતી. મુખ્ય તો એ વિષય ઉપર ભાર આપવામાં આવે છે કે પોતાનું ગામ પણ સ્વચ્છ રાખવાનું, પોતાનું ઘર પણ સ્વચ્છ રાખવાનું. એટલે આખી જે થીમ છે એ સ્વચ્છતા ઉપર છે અને પાંચ લાખ કરતાં વધારે બહેનોને આજે ઇનામ પણ આપવામાં આવ્યું છે, જે ખરેખર નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શન હેઠળ આ અભિયાન જીઆઈપીસીએલ કંપની ઉપાડ્યું છે. હજુ પણ આ જ રીતે બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવે એવી મારી મીડિયાના મારફતે.
હું રામ મહાવદિયા, સીઈઓ, દીપ ટ્રસ્ટ. જીઆઈપીસીએલ રચિત દીપ ટ્રસ્ટ દ્વારા આજે સ્વ સ્વચ્છ ઘર સ્વચ્છ ગામ હરીફાઈના ઇનામ વિતરણ કાર્યક્રમ અંતર્ગત આજે કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય ધારાસભ્ય શ્રી ગણપતભાઈ વસાવા સાહેબ પણ ઉપસ્થિત હતા અને અન્ય મહાનુભાવો પણ હાજર રહેલા હતા. આ જે હરીફાઈ હતી એ દીપ ટ્રસ્ટના પ્રોજેક્ટ વિલેજના પચીસ ગામોમાં હરીફાઈ થયેલી હતી અને આજે એનો ઇનામ વિતરણ કાર્યક્રમ હતો, જેમાં લગભગ સત્તરસોથી વધારે બહેનોએ આ ભાગ લીધેલો હતો અને આજે પ્રથમ, દ્વિતીય અને તૃતીય જે વિજેતા છે એમને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે અને સાથે સાથે દરેક જે ભાગ લીધેલ બહેનો છે એમને પણ પ્રોત્સાહન ઇનામ આપવામાં આવશે. આ જે દીપ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે મહિલાઓ સાથે કામ કરવામાં આવે છે, તો સ્વચ્છતાનો મેસેજ ગામમાં પહોંચે એ બાબતનો આજે કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને સાથે સાથે પદ્મશ્રી રમીલાબેન ગામિતને પણ આપણે બહેનોને પ્રોત્સાહન માટે બોલાવેલ હતા. ધન્યવાદ.